ઘણા લોકો સવારે ઉઠ્યા પછી દિવસની શરૂઆત એક કપ ચા સાથે કરતા હોય છે અને કેટલાક લોકો ચાની સાથે બિસ્કિટ પણ ખાતા હોય છે. સવારે જ નહીં પરંતુ સાંજે પણ જ્યારે ચા પીવે છે ત્યારે તેમની સાથે બિસ્કિટ અચૂક ખાય છે. આના લીધે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ચા અને બિસ્કિટ એક એવું કોમ્બિનેશન છે કે જે આપણને નાનપણથી જ ખાતા આવ્યા છીએ અને ચા અને બિસ્કિટ અમુક લોકોનો સવારનો નાસ્તો હોય છે તો અમુક લોકોનો સાંજનો. ત્યારે ભાગ્યે જ એવી વ્યક્તિ હશે જે ચામાં પલાળેલા બિસ્કિટ ખાવાનું પસંદ નહીં કરતા હોય અને ઘરમાં મહેમાનોના મનોરંજન માટે ચાની ટ્રેમાં બિસ્કિટ જરૂર હોય છે. પરંતુ તમે કલ્પના નથી કરી શકતા એવા ચા અને બિસ્કિટના કોમ્બિનેશનના તમારા શરીર માટે નુકસાનકારક છે. ત્યારે લોટ અને રિફાઇન્ડ ખાંડમાંથી બનેલ બિસ્કિટમાં સોડિયમનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં હોય છે અને આનાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. ત્યારે રિફાઇન્ડ લોટ અને ખાંડથી બનેલા બિસ્કિટમાં ઘણી બધી કેલરી અને હાઇડ્રોજન યુક્ત ચરબી હોવાથી વજન વધારવાનું કારણ બને છે અને ચા અને બિસ્કિટ બંને મીઠા હોવાથી દાંતમાં કેવિટી થવાની શક્યતા ઘણી વધી જાય છે, જેના લીધે તમને દાંતમાં સડો અને અન્ય દાંતની સમસ્યાઓ થઈ શકે છે. ત્યારે બિસ્કિટમાં વપરાતો લોટ આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને આનાથી અપચો, કબજિયાત, ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. બિસ્કિટમાં વપરાતો લોટ આંતરડાના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને આનાથી અપચો, કબજિયાત, ગેસ અને એસિડિટીની સમસ્યા વધી જાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ આયુર્વેદના નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.